અમારે સેવાભાવી મિત્રો ખડીર વિસ્તારમાં જઈ રહ્યા છે અને જે નિરાધાર લોકો છે એને હર મહિને રાશન આપવા માટે જઈ રહ્યા છે. આ ખડીરનું વ્હાઈટ રણ છે, આપ જોઈ શકો છો, અને એમનો નજારો પણ કંઈક અલગ છે. પાછળ રાશન કીટ પડી છે. નિરાધાર લોકો છે, એમના દીકરાઓ નથી અને એકલા માવતર જીવન ગુજારી રહ્યા છે. એવા શંકરભાઈ, કેટલા માવતરો છે?
આપણે કચ્છમાં બધા 113 આવે.
113 કચ્છમાં અને ખડીર વિસ્તારમાં?
કડી વિસ્તારમાં 22.
ખડીર વિસ્તારમાં 22 માવતરો છે અને 113 જેવા કચ્છમાં. આ માવતરોને દર મહિને આજીવન રાશન પૂરું પાડવામાં આવે છે અને હર મહિને અહીંથી બધા સેવાભાવી મિત્રો પણ જોડાય છે. પ્રતાપભાઈ ઠાકોર છે, આગળ બે ત્રણ મિત્રો પણ ખડીરમાંથી જોડાશે. તો અને આપને જોઈ શકે કે અહીંયા ખડીરમાં 12થી 13 કિલોમીટર રણ છે, એને પાર કરીને ખડીર વિસ્તારમાં 12થી 13 ગામડાઓ છે. આ ગામડાઓની મુલાકાત લઈએ છીએ અને હર મહિને એક બે દિવસ આ વિસ્તારમાં ફાળવીએ છીએ અને ઘણા બધા મિત્રો નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યા છે. એ પણ કોઈ પગાર કે કંઈ લેતા નથી, પોતાની સેવા દર મહિને 2-3 દિવસ આપી રહ્યા છે. આપ પણ આ સંસ્થાઓમાં સેવા માટે જોડાઈ શકો છો અને આપના વિસ્તારમાં જે આવા નિરાધાર, જેમને દીકરા ન હોય અને 50-60 વર્ષની કાંઈ કમાઈ ન શકતા હોય એવા માવતરોને આપ જાણ કરી શકશો અને એમને એમના સુધી રાશન પહોંચે એવા માટે આપણે મદદરૂપ થઈ શકશું. આભાર સર. હવે અમરાપર ગામ આવ્યું છે. આ ખડીર વિસ્તારનું પહેલું ગામ છે અમરાપર. એન્ટર થતાં રણ પાર કરીને અમરાપર ગામમાં 8થી 10 માવતરો છે, એની અમે મુલાકાત લઈશું. અમરાપર ગામ આવી ગયો છે.
એટલે પતાયા.
એક વિસ્તારમાં જઈશું.
કેમ છો? મજામાં? માંદા પડી ગયા છો, બીમાર? હે?
આવો, કેમ છો? તબિયત સારી?
તબિયત બરોબર ના રહે.
હમ.
બરોબર નથી કરતો, પડ્યા છે મારા દીકરા.
હવે તારીખ થાય એટલે આવી જ જવાનું હોય.
હા,
સવારમાં પૂછ. બાજરી. પત્તા પે પગલે કે ભાઈ.
અમરાપર છે, એક જગ્યાએ રાશન આપી આવેલ છે અને બીજી જગ્યાએ અહીંયા જઈ રહ્યા છીએ. અમારે શંકરભાઈ ગાડી હલાવી રહ્યા છે. આ જ રીતે અલગ અલગ વિસ્તારોમાં જઈ રાશન આપી રહ્યા છીએ. અને જે આપ જોયું કે બંને દાદી દાદા હતા ત્યાં આપણે રાશન આપ્યું. એમને દીકરાઓ પણ નથી અને એ પરિવારોની હાલત પણ આપણે જોઈ. એમને રહેવા માટે પણ આપણે તકલીફો પડતી હોય છે. તો આ જ રીતે બીજા વિસ્તારમાં આવીને બીજા પરિવારમાં
બોલો,
એ આવો બાવો,
કેમ છો?
મોજ છે માં, મોજ છે. ભલે આયા માં, ભલે ભલે આયા મારા દીકરા, ભલે.
એટલે
કેમ છો?
બરાબર છે મારા દીકરા, બરાબર છે હો. તમે કેમ છો?
મજા મજા.
મજા હોય આ માલિક સૌને મજા રાખે બા.
તમારા આશીર્વાદ.
બા ઓની ઉપરવાળાની
સારી તમારી
ઈ ગાડી હાલે રહી, સમજ્યા?
હવે તો ઉંમર થઈ ને
ઉંમર તો થવા હજી ઉગે છે અને ઉંમરનો ઓછો થાય.
થાય છે. સાચી વાત છે.
એ મારા ભાઈ, હવે ઉંમર તો ગઈ, 5 લાખ રહી છે હવે.
ગઈ, સાચી વાત છે.
હવે ઉપરવાળો તાણે સંભાળ લે, નકર હેરાન ગતિ
હે છે કે ભાઈ જ.
કેમ રાશન વાસન થઈ જાય કે થઈ જાય?
થઈ જાય છે મા. થઈ તમે લઈ જાશો ને મારે થઈ જશે મા.
એની બાજુ બનાવો. હા,
ભલે માજી, હવે જઈ
બોલાવે
ભલે બા, ભલે બા, ભલે આવજો મારા દીકરા.
વરે અહીંયા.
તમને માલિક સુખી રાખે માલિક, સમજ્યા?
એ ભૂત કરતા ડોશીનો ઢાંકો છે.
માલિક તમને સુખી રાખશે મારા બાપ.